ગુજરાતી ઘરોમાં મુઠિયા તો અવારનવાર બનતા જ હશે. આજે એક મુઠિયાની નવી રેસીપી લઈને આવી છું. ખાવામાં એકદમ ટેસ્ટી, એટલે સ્વાદનો ચટાકો. તો આ રેસીપી બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ રહેશે. Hello friends, welcome to my YouTube channel. આજે આપણે બનાવીશું દૂધી અને ગાજરના મુઠિયા બાઇટ્સ. આ રેસીપી એટલી કન્વિનિયન્ટ છે, તમે મહેમાન આવે તો ફટાફટ બનાવી શકો છો અને સવારના નાસ્તામાં કે પછી બાળકોને ટિફિનમાં પણ આપી શકાય છે. તો રેસીપી શરૂ કરીએ. રેસીપી માટે અડધો કપ જેટલી દૂધી લીધી છે છીણેલી અને તેની સાથે અડધા કપથી થોડું ઓછું છીણેલું ગાજર. તો માપ તમે તમારે કેટલા મુઠિયા બનાવવા છે એ પ્રમાણે તમે માપ રાખી શકો છો. આ માપની સાથે એક પ્લેટ જેટલા મુઠિયા આરામથી બની જશે. જો તમારે વધારે બનાવવા હોય તો માપ આનું ડબલ કરી નાખવાનું. તો હવે આમાં થોડી ધાણા ભાજી સાથે આદું અને લીલા મરચાંની પેસ્ટ, જો તમને લસણ ભાવે તો એડ કરવાનું, હું એડ નથી કરતી. 2 ચમચી જેટલું ખાટું દહીં અહીંયા, તેની સાથે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ, 1 ચમચી જેટલો અહીંયા પર હું જે ભાખરીનો કરકરો લોટ હોય છે એ નાખ્યો છે અને 1 ચમચી જેટલો રવો મેં થોડું સાઈડમાં રાખી દીધું છે, જો જરૂર જણાશે તો આપણે પાછળથી એડ કરીશું. હવે આપણે આના મસાલા કરી લઈએ. તો ઘરમાં રહેતા સિમ્પલ મસાલાનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા સ્વાદ પ્રમાણે પહેલાં તો મીઠું નાખીશું, તેની સાથે હળદર, કશ્મીરી લાલ મરચું, જો તમે તીખું વધારે ખાતા હોય તો રેગ્યુલર તીખું મરચું પણ ઉમેરી શકાય. તેની સાથે થોડો ગરમ મસાલો, મરી પાવડર, થોડી ખાંડ, જેથી કરી અને બધા મસાલાનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય અને ખાવામાં ખટ્ટું મીઠું એવું લાગે, કારણ કે આપણે ખાટું દહીં પણ નાખેલું છે. તેની સાથે હિંગ, શેકેલા જીરાનો પાવડર, થોડી એવી કસૂરી મેથી અને મેં અહીંયા થોડો એવો બેકિંગ સોડાનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો આની જગ્યાએ ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. ઉપરથી હવે આપણે લીંબુ એડ કરી બેકિંગ સોડાને એક્ટિવેટ કરીશું. બધી સામગ્રીને મિક્સ કર્યા બાદ પણ તમે આ સ્ટેપ ફોલો કરી શકો છો. હું અહીંયા બેકિંગ સોડા અને લીંબુ પહેલાં જ એડ કરી દઉં છું, કશો જ ફરક પડતો નથી. બસ આપણે જ્યારે સવારે ઇન્સ્ટન્ટલી કંઈક બનાવવાનું હોય ત્યારે બધી સામગ્રી એકસાથે એડ કરી દેવાની. અહીંયા પર જે બેટર છે એ થોડું મને ઢીલું લાગ્યું, તો આપણે જે અગાઉ ભાખરીનો લોટ અને રવો થોડો એવો બચાવીને રાખ્યો હતો એ હવે બધું આપણે આમાં એડ કરી દઈએ. તેની સાથે અહીંયા થોડું 2 ચમચી જેટલું તેલ નાખેલું છે. તેલ નાખવાથી તમને ખબર છે કે નાસ્તો આપણો જ્યારે ઠરી જશે ત્યારે પણ એકદમ સોફ્ટ જ રહેશે, એકદમ કડક નહીં થાય. તો હવે આપણે આના કાંઈ મુઠિયા વાળવાની જરા પણ ઝંઝટ રહેતી નથી. તેને આ બેટરને આપણે એમ જ પ્લેટની ઉપર પાથરી દઈશું. ઉપર થોડા સફેદ તલ હું એડ કરીશ અને 5 મિનિટ પહેલાં સ્ટીમરની અંદર પાણી ગરમ થવા મૂકેલું હતું. હવે આપણે આ પ્લેટને સ્ટીમરની અંદર મૂકી દઈશું. 10 મિનિટ સુધી કે પછી 15 મિનિટ સુધી, જેવી તમારા ગેસની ફ્લેમ હોય, આપણે મુઠિયાને એકદમ સારી રીતે પકાવી લેવાના છે. તમે જોઈ શકો છો, છુરી નાખતા એકદમ ડ્રાય એવી બહાર આવે છે, એટલે સમજી જવાનું આપણું જે નાસ્તો છે એ બનીને એકદમ તૈયાર છે. બીજી 5 મિનિટ આને બહાર કાઢી એકદમ આપણે ઠારી લેવાનું છે. જો ગરમ હશે તો તેના પીસીસ સારી સારી રીતે નહીં થાય. હવે મનગમતા શેપની અંદર આપણે મુઠિયાને કટ કરી લઈશું. છે ને તો એકદમ સરળ રેસિપી, મુઠિયા વાળવાની કશી ઝંઝટ રહેતી નથી. આ મિની મુઠિયા બાઇટ્સ ટિફિનમાં પણ આપવા માટે એકદમ પરફેક્ટ છે. અને હવે આપણે આનો વઘાર કરી લઈએ. તો એક નોનસ્ટિક પેનની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેમાં રાઈ જીરુંનો વઘાર કરી તેની અંદર તલ, લાલ મરચું, તેની સાથે થોડો લીમડો, હિંગ પણ નાખી શકાય. અને હવે આપણે જે મુઠિયા બાઇટ્સ છે તેને એકદમ સારી રીતે આમાં આપણે વઘાર કરી અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પેનની અંદર રહેવા દેવાના છે. તો તમે અહીં જોઈ શકો છો કે બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી મુઠિયા બાઇટ્સ. એકદમ નવી રીતની રેસિપી તમને કેવી લાગી કોમેન્ટમાં મને જરૂર જણાવજો. આ બાઇટ્સની અંદર જો સિઝન પ્રમાણે વટાણા અવેલેબલ હોય તો લીલા વટાણા પણ એડ કરી શકાય, તેનો પણ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અન્ય જે તમને બીટ કે કોઈ પણ પ્રકારની શાકભાજી ભાવે તો તેનો પણ ઉપયોગ કરી શકાય છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો આવા યુનિક અને ટેસ્ટી એવા વિડીયોઝ જોવા માટે. તો કેવી લાગી રેસિપી કોમેન્ટમાં જરૂર જણાવજો.